આપ નેતા પ્રવીણ રામ કેશોદ અંડરબ્રિજમાં હુડકી લઈને ઉતરી જતા તંત્રમાં દોડધામ. આપ નેતા પ્રવીણ રામ અને પોલીસ વચ્ચે થયું ઘર્ષણ. દારૂથી લોકો મરી જાય છે ત્યારે પોલીસ બચાવવા નથી જતી, પ્રવીણ રામ. 2 દિવસ પહેલા શરૂ થયેલા અંડરબ્રિજમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જતા અંડરબ્રિજ થયો બંધ. કેશોદ અંડરબ્રિજમાં હુડકી ઉતારી એમાંથી લાઈવ થઈ આપ નેતા પ્રવીણ રામે અલગ અલગ રીતે નોંધાવ્યો વિરોધ. 4 વર્ષથી અંડરબ્રિજનું કામ પૂરું થયું ન હતું ત્યારે વિસાવદરની ચૂંટણી બાદ આપ નેતા પ્રવીણ રામે અંડરબ્રિજનો મુદ્દો ઉઠાવતા ભાજપના નેતાઓ કામ પૂર્ણ થયા વિના અંડરબ્રિજ ચાલુ કરી દીધો હોય એવું લોકમુખે ચર્ચા. અંડરબ્રિજમાં ડિવાઈડર કલરકામ હજુ બાકી, પ્રવીણ રામ. અંડરબ્રિજમાં પાણી કાઢવાની મોટરો બંધ, લોખંડની જાળી 2 દિવસમાં જ તૂટી ગઈ, પ્રવીણ રામ. લોકોને અવરજવર કરવા માટે નગરપાલિકાએ હવે આ અંડરબ્રિજમાં હોડી મૂકી દેવી જોઈએ, પ્રવીણ રામ. પ્રવીણ રામ, આમ આદમી પાર્ટી.
નમસ્કાર મિત્રો, આજે કેશોદ ખાતે અંડરબ્રિજમાં સામાન્ય વરસાદ આવતા પાણી ભરાઈ ગયું હતું. 4 વર્ષથી કેશોદના લોકો અંડરબ્રિજની રાહ જોઈને બેઠા હતા. એ 2 દિવસ પહેલાં એક ચાલુ થયું. એ પણ એટલા માટે ચાલુ થયું કે કેશોદ અંડરબ્રિજને અમે થોડા સમય પહેલાં લાઈવ કરેલો, તો એ પછી તાત્કાલિક ધોરણે એમની નામોશી ન થાય એટલા માટે તાત્કાલિક ધોરણે 20% કામ નહોતું થયું, છતાં પણ ઉતાવળે ચાલુ કરી દીધું. ચાલુ તો થયું, પણ હમણાં અત્યારે સામાન્ય વરસાદ આવી જતા ફરીથી એ રસ્તો બંધ થયો, અંડરબ્રિજ બંધ થયો. તો આમ આદમી પાર્ટી દ્વારા, અમારા દ્વારા, મારી સાથે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો, ભાઈ પિયુષભાઈ હોય, ભાઈ રાકેશભાઈ હોય, પ્રવીણભાઈ પટેલ હોય, કિશોરભાઈ હોય, બાલુબાપા હોય, દિલીપભાઈ હોય, ભાઈ બાલાભાઈ હોય, તમામ લોકો, બે પાંચ તમામ અમારા આમ આદમી પાર્ટીના જે હોદ્દેદારો છે એમણે અમે બધાએ સાથે મળી અને એક હોળી રાખી અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો કે કેશોદના લોકોને કેટલી પરેશાની થાય છે અને જો આ જ રીતે પાણીનો નિકાલ ન થઈ શકતો હોય તો એક હોળી નગરપાલિકાએ રાખી દેવી જોઈએ. આવો સાંકેતિક વિરોધ અમે કરતા હતા ત્યારે પોલીસે આવી અને અમારી સાથે ઝપાઝપી કરી, અમને બધાને પોલીસ સ્ટેશન લઈને અહીંયા અત્યારે અટક કરી છે. ત્યારે અમે પોલીસ પ્રશાસન અને સરકારને અને નગરપાલિકાને કહેવા માંગીએ છીએ કે અમને અટક કરવાની જરૂર નથી. અમારી જગ્યાએ જે આ અંડરબ્રિજમાં ખરાબ કામ થયું છે, ભ્રષ્ટાચાર થયો છે, એના ઉપર કેસ કરવાની જરૂર છે, એ લોકોને અટક કરવાની જરૂર છે, નગરપાલિકાના સત્તાધીશો પાસેથી જવાબ લેવાની જરૂર છે. કારણ કે આખા તાલુકાની અંદર કેટલી બધી જગ્યાએ ખોટું થઈ ગયું છે, ઘણી બધી જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ ગયો છે, તો એ તમામ વસ્તુઓમાં અટક કરવાની જરૂરિયાત છે. આવનારા દિવસોની અંદર અમારી સાથે જે કંઈ પણ કરવું હોય એ કરે, પણ કેશોદની જનતા માટે, કેશોદ શહેરના લોકો માટે, ડિવાઈડરના પ્રશ્નો માટે કે અંડરબ્રિજના પ્રશ્નો માટે અમે અને અમારી આખી પાર્ટીની ટીમ લડતી રહેશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.